નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 27 તારીખ 11મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો બ્લોક નંબર 9 ને બ્લોક નંબર 10 બે આખે આખા ભરાઈ ગયા છે મિત્રો. અને સફેદ ડુંગળીની વાત કરીએ તો મિત્રો સફેદ ડુંગળીમાં એકાદી દોઢ ગાડીની આવક જોવા મળી રહી છે. તમે જોશો સફેદના વકલ જોવા મળી રહ્યા છે મિત્રો. નાસિક ડુંગળીના જોવા મળે પીળી પત્તી. તો કેવા બજાર ભાવ રહે છે આપણે હરાજીમાં રૂબરૂ જઈને જાણશે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈને જાણી કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ.
11, 2 ને 11, 16, 21.
221 રૂપિયાનો ભાવ, 221 રૂપિયાનો ભાવ છે, 221 રૂપિયા, 221 રૂપિયાનો.
250, 250, 250. હા, 2 ને 51, 56, 61. હા, 2 ને 61.
અરે હાલો, હારો માલ છે, સુપર લાડવા.
હા, 2 ને 61, 2 ને 61 બનશે, 2 ને 61 બનશે.
બાર ગોપીનાથ.
261 રૂપિયાનો ભાવ છે. સફેદ ડુંગળી અને સારો એકદમ રૂપવાળો માલ છે મિત્રો. 261. લણાટ સોલિડ સુપર ચોખાઈવાળું લણાટ છે. 261 રૂપિયાનો ભાવ છે આ માલના, 261.
હા, 1 ને 21, 1 ને 21, 26, 31. હા, 1 ને 31, 1 ને 31, જયશ્રી, 1 ને 31, જયશ્રી.
131 રૂપિયાનો ભાવ છે, 131 રૂપિયાનો ભાવ છે. નાસિક ડુંગળી છે 131 રૂપિયામાં. 31 નાસિક ડુંગળી છે 131.
111 રૂપિયાના.
ગણપતિ.
11, 16.
હાલ કાંઈ ઘટે નહીં.
21, 26, 31, 36, 41, 46.
31. 41. લેવી હે 51.
51.
ખોટે ખોટે ઉભો રે, ઠલે જોઈ.
1 ને 56.
લેવી હે?
હા, 1 ને 56, 61. હા, 1 ને 61, 60. હા, 1 ને 60, 1 ને 60 માં ગાંડુ ભગવાન, 1 ને 60.
166 રૂપિયાનો ભાવ છે, 166 રૂપિયાનો ભાવ છે. અને તમે જો આ માલનો પીળી પત્તીનો માલ છે, 166 રૂપિયામાં વેચાણું છે. પીળી પત્તી માલ છે, 166 રૂપિયા.
સોળ થઈ ગયા, 1 ને 21, 26, 31. હા, 1 ને 1 36, 41, 46.
ઓલા.
હા, 1 ને 51, 1 ને 51 માં ભાઈ. 56, 56. લખો.
હાલ હાલ, હારું હે.
હા, 1 ને 1, 1 ને 1.
161 રૂપિયાનો ભાવ છે, 161 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 161 રૂપિયામાં વેચાણ છે અને આ પણ પીળી પત્તી માલ છે, 161 રૂપિયાનો ભાવ છે અને એમપીનો માલ છે, 161 રૂપિયામાં વેચાણ.
1, 6, 11. હા, હા, પડે હે. 16, 21.
હાલો હારું હે.
31, 36, 41. લખો.
હારું હે.
હા, 1 41, 141માં બંસી, 141.
141 રૂપિયાનો ભાવ છે. સફેદ ડુંગળી છે, 141. સાઇઝવાળો માલ છે અને સાઈઝ મૂછું છે.
21, 26, 31, 40, 41, 46, હા, 146, 146માં કૃષ્ણ કરો ભાઈ, 146 કૃષ્ણ.
146 રૂપિયાનો ભાવ છે. 146. વ્હાઇટ ડુંગળી છે ને સાઈઝની વાત તો સાઈઝમાં મીડિયમ સાઈઝ ને મીડિયમથી ઝીણો માલ છે. અમુક ટકા સફેદ નવી ડુંગળી છે.
86 રૂપિયામાં હાથ કટા.
ખાલી 71 રૂપિયામાં વેચાણો છે આ માલ. 71 રૂપિયાનો પીળી પત્તી માલ છે, પણ હાવ ઝીણો છે.